હાલો મિત્રો, સ્વાગત છે અમારા વિડીયામાં ને આજ એવું ટોપિક છે બ્લોગનું કે અમારા છોકરા શું કરે છે. તો મિત્રો, વિડીયો જોવામાં ચૂકતા નહીં, વિડીયો પૂરો જોજો અને વિડીયો શેર કરો, લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ભૂલતા નહીં. તો હાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. અમારા છોકરાનું ઇન્ટરવ્યૂ છે આજે.
વાળા.
ઊભા રહો. હાલો ભૂખુબેન, શું કરો છો તમે?
અમે શાક બનાવીશું.
શાક બનાવો છો એમ? એટલે રમો છો?
હા.
કેવું રમો તો?
આમ ગેસ ચાલુ કરીએ.
હા.
તપેલું મૂકી.
હા.
પછી એની ઉપર માંડવાનું.
હં. આમ હામું જોતી તા. હં. એવું બધું રાંધતા શીખો છો એમ ને? ગેસનો બાટલો ક્યાં છે? હં, ગેસનો બાટલો. બિંદા, તું શું કરશો? હે, ગ્લાસ છે. તને રમતા આવડે છે? કેમ રમવાનું હોય?
ઈ બકાલ લેવા ગઈ હતી.
એમ બકલ લેવા ગઈ હતી શોપિંગ કરવા. વાહ ભાઈ, અમારે બિંદાબેન શોપિંગ કરે છે. અને ત્યાં સુધી આપણે મિત્રો બીજો વિડીયો અમારા બીજા બે છોકરા શું કરે છે હું જોઈ. બિંદા, તમે તમારું તો રમો, પછી પાછું આવશે હો. હાલો, તમે બે શું કરો?
ઈ ભણી છે.
ભણો છો? લેસન કરો છો?
હા.
એમ શું કીધું છે બેને લેસન કરવાનું?
હો એકડા અને કલમ ખટાર.
હો એકરા ને કલમ ખટારો એમ. તો આ મિત્રો અમારા છોકરા બધા ભણવા શીખી ગયા છે. અને તું કેટલામાં ભણશો શંકુડી?
છઠ્ઠું.
છઠ્ઠું ભણે. તું?
પેલામાં.
પહેલામાં. આ છઠ્ઠું ભણે છે અને આ પહેલામાં ભણે છે. સારું કહેવાય, મારા છોકરા એટલું અભ્યાસ છે અને આવડે છે કેટલું બધું એ કઈ કઈ ખબર નથી, પણ મને થોડીક ખબર છે, પણ છોકરાઓને તો વધારે માહિતી હોય ને એના જે હું આવડતું એ. હા બિંદા, તું ભણશો? હે, ભણવા જવાની છો? હે, નથી જવાની? કેટલા વર્ષે જાય?
5 વર્ષ કે 5 વર્ષ કે.
અમારા બિંદાના 3 3.5 વર્ષ થઈ ગયા છે. 1.5 વર્ષ પછી અમારે બિંદા બેને 3 વર્ષ થઈ ગયા છે ને બિંદા? 3 વર્ષ બિંદાને થઈ ગયા. 2 વર્ષ પછી બિંદા જાય ભણવા. તો બિંદા, એવું મોઢામાં ન નખાય, રમાય, રમવાનું હોય. કાઢ નાખ, કાઢ નાખ. કે લાઈક કરો, કે શેર કરો, કે લે તો ખરી બિંદા, બોલ તો ખરી બિંદા, બોલ તો. લાઈક, શેર ને ફોલો કરો કે તો. તો મિત્રો, આ છે અમારું ટોપિક અને આ છોકરા રમે છે ને એવું કંઈક છે બ્લોગમાં. ક્યાં માથા ચડી તમે જો અહીં બે ભૂખું આપણે. લે બિંદા, તું જાજે. હા, શું કરો છો બે?
અમે બે અમે
અમ્મો છે એમ ને? સારું લ્યો. કેમ કે યુટ્યુબમાં કામ કરવું છે તમારે?
હા.
એમ તો યુટ્યુબમાં શું કરવાનું?
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ.
સબસ્ક્રાઈબ કરો એમ ને? એમ, વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ. કેમ કે પૈસા આવે ને યુટ્યુબમાં, એમ પૈસા આવે એટલે કામ કરવું છે ને આપણે, એમ નામ કમાવવું છે ને. હા મિત્રો, યુટ્યુબમાં અમારે નામ કમાવવું છે અમારા પરિવારનું. આપણે કોઈ ઓળખતા નથી ને, એટલે દુનિયા ઓળખે કયા મિત્રો. હા, તો હાલો મિત્રો, આજ મારે એવું કહેવાનું છે કે હમણે તાવના શરદીના ઉધરાના બહુ વાસ છે, આ ટાઢોળો છે, વરસાદ છે ને, એટલે નાના છોકરાની બહુ ધ્યાન રાખવું પડે એમ છે મિત્રો. કેમ કે તાવ મગજમાં ચડી જાય છે ને, આંચકા શરૂ થઈ જાય છોકરાઓને. એટલે ડોક્ટર તો કહે કે દવા ત્રણ ટાણા પાઈજો, બરોબર ને? એક બોટલ એવી આપે તાવની કે તાવ આવે તો પાવાની મિત્રો. તો તાવ આવે તો જરૂર પાવાની મિત્રો. અને અમુક ટાઈમે એવું થતું હોય કે દવા પાવ ને તે છોકરા અડધી દવા કાઢી નાખે, પછી તાવની દવાનો અસર થાય નહીં. ઘણા વખત એવું હોય કે આપણે નજરઅંદાજ કરી નાખી, ફરીને તાવની દવા ન પાવી, પણ ફરીને દવા આપણે પહેલાં પાઈ હોય ને, કાઢી નાખી હોય ને, તો 10-15 મિનિટ પછી પછી થોડીક થોડીક પાઈ દેવાય અને તાવ મગજમાંથી ઉતારી નાખવાનો છોકરાને, કેમ કે તાવ સડવા નહીં દેવાનો. અને તાવ સડે એટલે આંચકીનો અસર થઈ જાય છે મગજમાંથી.
ભૂકો ગાડી છે.
એટલે નાના છોકરાને બહુ ધ્યાન રાખવું પડે એમ છે. અને તાવ તો સડવા જ નહીં દેવાનો, કેમ કે ઘણા એવું થઈ ગયું છે આજુબાજુ અમારે, કેમ કે છોકરાઓને આંચકી શરૂ થઈ ગઈ. તો મિત્રો, તાવની દવા, તાવ આવે ને તાવ એક બોટલ તો તાવની રાખવાની જ.
એમ કરી દો.
આ દીક્ષુ ને આ દીક્ષિતા છે, આને તાવ આખી રાત આવ્યો, પણ અમારી હિંમત નહીં હારવાની. દવાખાને ગયા હતા મિત્રો, તાવ એ સડી જતો ઘડીએ ને ઘડીએ, ઘડીએ ને ઘડીએ. તો મિત્રો, કેમ કરીએ અમે? ત્રણ ટાણા દવા પાવાની કીધી છે. આ તાવની બોટલ છે, વધુ તાવની દવા છે બોટલ, પણ થોડીક અમે પહેલાં પાઈ હતી ને તે કાઢી નાખી હતી, તો તાવ તો મગજમાં જતો જ નતો. પછી થોડીક 2.5 ml કીધી હતી ને, પછી પાય તો 2.5 mlમાંથી દવા કાઢી નાખી હતી, તાવ તો ઉતરે નહીં, તાવનો પરિભાવ જાય નહીં. 2.5 mlમાં પાછી અમે 10-15 મિનિટ જવા દઈને અડધામાંથી અડધી, કે તાવનો અસર તો થાય ને, તાવ ઉતરી ગયો મિત્રો. હારોહાર અમે શરદીની દવાઈ પાઈ દીધી, એટલે અટાણે સારું છે, બહુ ઘણું સારું છે. અને આ રીતે મિત્રો તમે ધ્યાન રાખજો, કેમ કે તાવ સડવા નહીં દેવાનો. તાવની દવા કાઢી નાખે ને તો કે હમણાં પાઈશ છે અને પાવાની જરૂર નથી, એવું ન રખાય. થોડી ઘણી પાઈ દેવાય એટલે તાવ ઉતરી જાય મિત્રો. તો હવે અમારું આ બાળક છે ને રમતું થઈ ગયું છે મિત્રો, દેખી જો. તો મિત્રો, હવે મળશું આગલા વીડિયો. એટલે જય હિન્દ, જય ભારત.